નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 10 ખનિજ અને ઉર્જા સંસાધન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. સૌપ્રથમ તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યારબાદ શૈક્ષણિક મુદ્દાઓ અહીં પણ આપેલા છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર 1, નીચેનામાંથી કયું વાક્ય અધાતુમય ખનિજોને લાગુ પડતું નથી? જવાબ આવશે સી, પ્રહાર કરવાથી તૂટતા નથી. નંબર 2, અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજો કયા નામે ઓળખાય છે? બી, અયસ્ક. નંબર 3, નીચેનામાંથી કયું અધાતુમય ખનિજ નથી? એ, જસત. નંબર 4, બહોળા વ્યાપારિક મહત્વના લીધે ખનિજ તેલને કયું ઉપનામ આપવામાં આવ્યું છે? એ, કાળું સોનું. નંબર 5, નીચેનામાંથી કયો દેશ ખનિજ તેલનો મુખ્ય ઉત્પાદક દેશ નથી? D, Australia. Number 6, CASEનું પૂરું નામ જણાવો. A, Commission for Additional Sources of Energy. Number 7, petroleum નિક્ષેપોની સાથે મળી આવતો પરંપરાગત ઉર્જા સ્ત્રોત કયો છે? ડી, કુદરતી વાયુ. નંબર 8, ગુજરાતનું લાંબા ગામ અને માંડવીનો સમુદ્ર કિનારો શેના માટે જાણીતા છે? ડી, વિન્ડ ફાર્મ માટે. નંબર 9, કયા ઈંધણથી મોટા પ્રમાણમાં નીંદણ મુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે? બી, બાયોગેસ. નંબર 10, ભૂતાપીય ઉર્જા કોને સંલગ્ન છે? ડી, વરાળ. નંબર 11, ગુજરાતમાં લિગ્નાઇટ કોલસાનો અનુમાનિત જથ્થો ધરાવતી જોડ બનાવી યોગ્ય વિકલ્પ પસંદ કરો. જવાબ આવશે બી. તો એની હારે આવશે સુરત તો તડકેશ્વર, ત્યાર પછી બીની અંદર એટલે ભરૂચ, ભરૂચમાં આવશે રાજપારડી, સીમાં ભાવનગર તો તેમનો જવાબ આવશે થોરડી અને નંબર 4માં કચ્છ તો તેમાં આવશે પાંધ્રુ, એટલે જવાબ આવશે બી. નંબર 12, ખનિજ તેલ અને તેના પ્રાપ્તિસ્થાન સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? જવાબ આવશે ડી, કૃષ્ણા અને નર્મદા નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખનિજ તેલનું ઉત્પાદક ક્ષેત્ર છે. નંબર 13, રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ માટે નીચેનામાંથી કયું વાક્ય બંધ બેસતું છે? સી, કુદરતી વાયુના મુખ્ય ઉત્પાદક દેશો. નંબર 14, પૃથ્વીની ઊંડાઈ અને તાપમાન સંબંધે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? જવાબ આવશે એ, ઊંડાઈ વધવાની સાથે તાપમાનમાં વધારો થાય છે. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, સંસાધનોના નિર્માણને આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે. ખરું. નંબર 2, તાપ વિદ્યુતના ઉત્પાદનમાં કોલસો ખનિજ વપરાય છે. ખરું. નંબર 3, ચિનાઈ માટીની બનાવટમાં ચૂનાનો પથ્થર વપરાય છે. ખોટું. નંબર 4, વાર્નિશ અને છાપકામના ઉદ્યોગમાં ફ્લોરસ્પાર ખનિજનો ઉપયોગ થાય છે. ખોટું. નંબર 5, ગેલ્વેનાઇઝ પતરા ઉપર ઢોળ ચડાવવા મેંગેનીઝનો ઉપયોગ થાય છે. ખોટું. નંબર 6, ખાંડ શુદ્ધિકરણ જેવા ઉદ્યોગોમાં જસતનો ઉપયોગ થાય છે. ખોટું. નંબર 7, વીજળીના તાર, સ્ફોટક પદાર્થ, રંગીન કાચ વગેરે ઉદ્યોગોમાં બોક્સાઇટનો ઉપયોગ થાય છે. ખોટું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી આ ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાં અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજને ખાલી જગ્યા કહે છે. અયસ્ક. નંબર 2, ખનિજ રાષ્ટ્રીય ખાલી જગ્યાની ધોરી નસ છે. અર્થતંત્ર. નંબર 3, ચૂનાનો પથ્થર ખાલી જગ્યા ખનિજનું ઉદાહરણ છે. અધાતુમય. નંબર 4, ખનિજ તેલના બહોળા વ્યાપારિક મહત્વને લીધે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. કાળું સોનું. નંબર 5, કોલસામાંથી મેળવેલી વીજળીને ખાલી જગ્યા કહે છે. તાપ વિદ્યુત. નંબર 6, ઘરેલું ઉપયોગમાં વપરાતું મુખ્ય બળતણ ખાલી જગ્યા છે. એલપીજી. નંબર 7, સૂર્યમાંથી મળેલી ઉર્જાને ખાલી જગ્યા ઉર્જા કહે છે. સૌર ઉર્જા. નંબર 8, પાટણ જિલ્લાના ખાલી જગ્યા ગામે ગુજરાતનો સૌથી મોટો સોલાર પાર્ક બનાવવામાં આવે છે. ચારણકા. નંબર 9, પહેલાંના સમયથી અનાજ દળવાની ઘંટીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થઈ રહ્યો છે. પવનચક્કી. નંબર 10, પવનચક્કીના સમૂહને ખાલી જગ્યા કહેવામાં આવે છે. Wind farm. Number 11, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ ખાલી જગ્યામાં છે. યુએસએમાં. નંબર 12, ભારતનું ખાલી જગ્યા રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે. ઉત્તર પ્રદેશ. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 4 એ એક બે વાક્યમાં જવાબ આપો. નંબર 1, ખનિજોને શેના આધારે ઓળખી શકાય છે? ખનિજોને સંરચનાના આધારે ઓળખી શકાય છે. નંબર 2, ઉર્જા સંસાધનને કયા બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? કે ઉર્જા સંસાધનને પરંપરાગત અને બિન પરંપરાગત એમ બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. નંબર 3, કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી કયા કયા ઉત્પાદનો મેળવવામાં આવે છે? તો કે કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ જેવા વિવિધ ઉત્પાદનો મેળવવામાં આવે છે. નંબર 4, વિશ્વમાં કોલસાના ઉત્પાદક દેશો ક્યાં ક્યાં છે? તો કે વિશ્વમાં ચીન, યુએસએ, જર્મની, રશિયા, દક્ષિણ આફ્રિકા અને ફ્રાન્સ વિશ્વના અગ્રણી કોલસા ઉત્પાદક દેશો છે. નંબર 5, એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના ક્યાં આવેલી છે? તો એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના મધ્યપ્રદેશના રેવામાં આવેલી છે. નંબર 6, જીઈડીએનું પૂરું નામ જણાવો. તો કે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી છે. નંબર 7, સૌર ઉર્જાનો મુખ્ય ઉપયોગ લખો. સૌર ઉર્જાનો ઉપયોગ સૌર water heater, solar cooker, solar dryers તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવામાં થાય છે. નંબર 8, પવન ઉર્જા ઉત્પાદન કરનારા અગ્રણીય દેશો ક્યાં ક્યાં છે? તો Germany, USA, Denmark, Spain, Bharat વગેરે પવન ઉર્જાને ઉત્પાદન કરનાર અગ્રણીય દેશો છે. નંબર 9, ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? તો ભારતમાં હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખમાં પુગા ઘાટી ખાતે ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ આવેલા છે. નંબર 10, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ધરાવતા સ્થળોના નામ જણાવો. તો કે ગુજરાતમાં લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના ઝરા આવેલા છે. નંબર 11, ભરતી ઉર્જા કેવી રીતે મેળવવામાં આવે છે? તો કે ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે. નંબર 12, ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ ક્યાં કાર્યરત છે? તો ગુજરાતનો સૌથી મોટી બાયોગેસ પ્લાન્ટ બનાસકાંઠાના દાંતીવાડામાં કાર્યરત છે. નંબર 13, મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ કયો છે? મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવામાં થાય છે. નંબર 14, રંગીન કાચ બનાવવા માટે કયા ખનિજોનો ઉપયોગ થાય છે? તો રંગીન કાચ બનાવવા માટે તાંબાના ઉપયોગ થાય છે. નંબર 15, ચૂનાના પથ્થરનો ઉપયોગ મુખ્યત્વે કયા કયા ઉદ્યોગોમાં થાય છે? ચૂનાના પથ્થરનો ઉપયોગ સિમેન્ટ, લોખંડ, પોલાદ, સોડા એશ, સાબુ, કાગળ, રંગ, ખાંડ, શુદ્ધિકરણ જેવા ઉપયોગમાં થાય છે.
બી, શબ્દ સમજૂતી આપો. નંબર 1, ખનિજ. પૃથ્વીના ખડકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થો પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક ઉર્જા બંધારણ ધારણ કરે છે તેવા ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપના પદાર્થોને ખનિજ કહે છે. નંબર 2, ભૂતાપીય ઉર્જા. તો ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાં ઉત્પન્ન થતી વરાળ પૃથ્વી સપાટી પર આવે છે. એ વરાળને નિયંત્રણમાં લઈને મેળવવામાં આવતી ઉર્જાને ભૂતાપીય ઉર્જા કહે છે. નંબર 3, ભરતી ઉર્જા. ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે ભરતીની ઉર્જાનો ઉપયોગ બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે અને ભરતી ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 5, તફાવત આપો. સૌર ઉર્જા અને બીજું છે પવન ઉર્જા, તે બંને વચ્ચેનો આપણે તફાવત જોઈશું. તેમની અંદર આપણે પહેલો પહેલો મુદ્દો જોઈએ. સૌર ઉર્જા સૂર્યમાંથી મેળવવામાં આવે છે, જ્યારે પવન ઉર્જા પવનમાંથી મેળવવામાં આવે છે. બીજો મુદ્દો, તેનો ઉપયોગ સૌર water heater, solar cooker, solar dryer તેમજ જાહેર સ્થળે રાત્રિ પ્રકાશ માટે કરવામાં આવે છે અને તેનો ઉપયોગ પવનચક્કીની મદદથી વિદ્યુત ઉત્પન્ન કરવા માટે થાય છે. બીજો તફાવત, કુદરતી વાયુ અને બાયોગેસ. તેમાં પહેલો મુદ્દો જોઈએ, કુદરતી ગેસ ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટો પાડેલો વાયુ છે, જ્યારે બાયોગેસ ખેતરનો નકામો કચરો, છાણ, રસોઈ ઘરનો કચરો, માનવ મળમૂત્ર, શેરડીના કૂચા વગેરે કોહવડાવીને મેળવવામાં આવે છે. બીજો મુદ્દો, તે એક પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે, તે એક બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. ત્યાર પછી નંબર 3, ત્રીજો તફાવત છે કે પરંપરાગત ઉર્જા સ્ત્રોત અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત. તેમાં પહેલો મુદ્દો, કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ એ પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે, જ્યારે સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉર્જા અને ભરતી ઉર્જા તે બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત છે. બીજો મુદ્દો, પરંપરાગત ઉર્જાના સ્ત્રોત વપરાશને કાળક્રમે ખૂટી જવાની શક્યતા છે, જ્યારે બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત અખૂટ છે. પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. નંબર 1, ખનિજોનું સંરક્ષણ, જે અહીં ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને લખી શકો છો. ત્યાર પછી નંબર 2 છે પવન ઉર્જા, જે ટૂંકનોંધ આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચે જણાવ્યા પ્રમાણે પ્રવૃત્તિ કરો. આપેલ ઉદાહરણ પ્રમાણે કોઈ પણ બે ખનિજના ફોટો લગાવી તેના દરેકના બે બે ઉપયોગ લખો. તો જોઈએ અહીં નંબર 2માં 1માં તો આપેલું છે. નંબર 1માં નંબર ઉદ્યોગોમાં યંત્રો બનાવવા માટે અને ખેતીના ઓજારો બનાવવા માટે. ચાલો, બીજું ખનિજ, તો તેમાં બોક્સાઇડમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે અને બોક્સાઇડનો ઉપયોગ વિદ્યુત સાધનો, રંગો, હવાઈ જહાજોના બાંધકામમાં, કેરોસીન શુદ્ધિકરણ અને સિમેન્ટની બનાવટમાં વાપરે છે.
ચાલો, ત્યાર પછી નંબર 3માં તો કે અગ્નિરોધક અને વિદ્યુત અવાહક હોવાથી તેનો ઉપયોગના સાધનો બનાવવામાં થાય છે, જ્યારે રેડિયો, ટેલિફોન, વિમાન, ડાયનામો, મોટરગાડી, વિદ્યુત મોટર વગેરેની બનાવટમાં વપરાય છે. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી ખનિજોના નામ શોધી તેનું ધાતુમય અને અધાતુમય ખનિજમાં વર્ગીકરણ કરો. તો જોઈએ, ધાતુમય ખનિજ લોખંડ, એલ્યુમિનિયમ, સોનું. અધાતુમય ખનિજ ચૂનાનો પથ્થર, જીપ્સમ, કોલસો અને અબરખ. પ્રશ્ન નંબર 9, ભારતના નકશામાં નીચે આપેલા ખનિજોનું સૌથી વધુ ઉત્પાદન કરતા બે બે રાજ્ય દર્શાવો. નંબર 1 બોક્સાઇટ, તો ઓડિશા અને ગુજરાત. નંબર 2 ચૂનાનો પથ્થર, રાજસ્થાન, મધ્યપ્રદેશ. નંબર 3 તાંબુ, મધ્યપ્રદેશ, રાજસ્થાન. નંબર 4 અબરખ, આંધ્રપ્રદેશ અને રાજસ્થાન. નંબર 5 ફ્લોરસ્પાર, તો રાજસ્થાન અને તેલંગાણા. તો અહીં તમને નકશાની અંદર દર્શાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો, અભરખનું નિશાન, બોક્સાઇડ, તાંબુ, ચૂનાનો પથ્થર અને ફ્લોરસ્પાર. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.